હા, ભવિષ્યવાણી સાચી કરે, બધું સાચું હોય એ બધું.
સોમનાથ ભાઈ, સોમનાથ જવું છે.
માઈક આંગલી ટાઈટા પણ ના, આપણે તો મેળામાં રખડવાના એવા એવું મેળામાં ફ્રેશ થઈ ગયા છીએ ને હવે જાવી છે મેળામાં. હું એકલો નથી, કેટલા જણા જાય છે.
ફ્રેન્ડ, અમે બધા જાવી મેળામાં.
મેળામાં પોતાના પગે હાલી જાય મેળામાં
આપણે આગળ ફોર વ્હીલ હે, ફિલહાલ દિલમાં અફસોસ લખાવીએ પણ આવી નથી, એટલે આપણે હાલીને અત્યારે જ આવી.
અમે હું લેવા તને ખબર નવા લબડા.
આવ્યું.
आप दो ना, आप दो ना।
બોલ ના ભાઈ.
હેલિકોપ્ટર છોડાવવાની ઈચ્છા છે.
બંધ તાર ઠોહો મળશે એક.
હેલિકોપ્ટર લેવું એટલે લેવું.
તારું કામ નહીં.
સંજય વેલા બોલે એટલે લોઢામાં લીટો.
આ તો જોઈએ બીજું.
લાગી દાની શરત ડન. આ લઈ જો હેલિકોપ્ટર લઈને બતાવું તને હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર.
રાહુલ યાર આવી રીતે
એક આતરા મૂકવા જાવ.
ભાઈ અમારું લ્યો ભાઈ.
તું લે ને.
આ કે આમાં જવા દે, વિડીયો ઉતારો.
અરે સાઈડ સાઈડ આપો મને.
હા, ના આવા જ સૌ મેળામાં.
વાય હાલવાનું મારે.
પાછળ પાછળ હાલો.
તો ઠીક. શું પેલા
રમેશ કાકાએ કઈ.
બહુ ગરદી છે મેળામાં, એટલી બધી ગરદી ક્યાંય નહીં. આમ દેખાય તમે ખાલી મેળામાં કેવડી ગરદી છે. રાહુલ હું લે?
બંદૂકનો લેવો છે.
જોરથી બોલ, હું લેવું હે?
ઢીંગલો લેવો, ઢીંગલો.
કોની હાટું?
અરે હેલિકોપ્ટર.
જો ભાઈઓ, હેલિકોપ્ટર ઉડે તો જ હા.
તું ચૂપ રે બાબા, તું ચૂપ રે. હા.
100 રૂપિયા. નેટ ચોટી ગયો, લટી જવાય અહીંથી હવે. એ બેન નું નેટ ચોટી ગયું તું.
એવું છે? એટલે ઉભા રહી ગયા.
ઓલા બેન નું નેટ ચોટી ગયું તું. લેક લેક લેક.
Dhoraji ની મોજો ફૂટે તો દા.
તો ઘરની Dhoraji.
ઠોકીને ભાગી જવાનું.
રમોકડા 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 રમોકડા.
રમકડા.
હોની બે જોડી, હોની બે.
દંડા.
જોતા હે?
જોવી જોતા તો નથી.
શું ભાવે?
આપણે ક્યાં લેવો? કેટલા?
120 રૂપિયા.
કોઈ બી ને 120 કે અલગ અલગ?
બધાને 120 રૂપિયા દઈ. ઓહો રીદા લઈ લે, એકાદો લઈ લેવો હે.
લેવો હે? લેવો એટલે લઈ લ્યો.
આ નો ટુકડી બુકડી જાય ને એની મને એવી જ લાગે.
હે હે સંજાગ, આવડું આ લેવાય, આ માપનો લાગે.
120 રૂપિયાનો.
એ ચાર
હા ભાઈ, જો એ હોય.
હા, એ સારો લાગે એમ તો. ઓ ભૈયા, એ કિતને વાલા હે? નાઇટ્રોજન વાલા 50 કા?
નહીં લેના.
નહીં લેના નહીં.
ઘર ભેગું થાને ભાઈ.
આ એક એવા આવી ગયા ને અમારે ભેગું લુકી બજાર ખોવાઈ જાય ઘડીએ ઘડીએ.
આ કર્યું ચાલુ.
ફાટરે ઘડીક વારમાં. એ આપણે આગળ નહીં બોલવાનું, નીચું રહેવાનું. ધીમે ધીમે બોલ, બોલ ધીમે બોલ.
આમ
ભવિષ્યવાણી સાચી કરે, બધું સાચું હોય, એ બધું
બે શબ્દ બોલ. બે છે એમાં તું તારું ભાગમાં હોય આવશે હવે નાખ ને ખા વી વાળો.
એટલે સાચું હોય, બધું ખોટું હોય એમ કહું. એવું ના ખોટું કહી દે તો આપણે ધંધો,
હું ઉપર હું ઉતારો.
મેં કીધું તું ને.
હાલો
આમાં ધંધો લાગી જાય.
એટલે
શું ખોટું હોય મને બધા મારું નામ બગડી જાય ને એમને આમાં ખોટું હોય શું કરું?
તારું આમ તો તમારું ક્યાં
વજન કેટલો એ
તમારા કુટુંબમાં ક્યાં કોઈ હાચું
એ વાત તે સાચી પાછી પોઈન્ટ વાળી વાત છે. ઠીક, હા નીકળ્યા તો ખરી.
એ તો ખરી ને પૈસા.
ન હોય તો ભાઈ બાકીમાં હપ્તા એ મારે એકાદા માર દઉં.
લેવું સડી જવા કરો. એ એમ ના
હા ભાઈ, જો સંજયભાઈ શેખ ચડે હો,
આમ જો સારું બટન દબાવજો, વિડીયો ઉતરે ને એવું. આમે સારું બોલું,
સંજયભાઈ શેખ ચડે માથે આવે અત્યારે. જો ચડી ગયા. કેટલો વજન થયો? વજન ગયો તેલ લેવા.
સારું બટન દબાવજો.
70 વજન થયો. શું આવે હે?
હા હા
नमस्कार। आप 67 किलो हैं, 67 किलो है, 67 किलो है।
ડીબા આવ્યો.
आपके सोचे हुए काम पूरे होने वाले हैं।
બાય બાય.
હા,
બસ લગન તો થયા નથી આજે.
લ્યો તો આ શું કામનું, આ કામનું હું તો
ઓલું ક્વીન ગર્લ નું આવડા આવડા
કયું
એ ઈ તો બાયુનું
ઈ બાયુનું ઈ તમારે શું કરવું હે?
આપણો વિડીયો તો
બાયુનું છે.
બાયુનું છે હોય પણ એ પહેરવામાં રહેવા દે, ન પહેરાય.
એલા ના પહેરાય, એલા એમ ના હોય યાર.
આ જબકણું નીકળ્યું પણ મેક દ્યો હવે. એ કેટલા વાળું છે?
તારો વિડીયો
તમારું વહુ હાટું લઈ લ્યો, તમારું વહુ હાટું લઈ લ્યો, તમારું વહુ હાટું લઈ લ્યો.
હા લેવા મેં ના નો એમના હારી આવે એમના આપણને
ઓલો સુનકો દિલ જો જો માં
આવું સિંગડા પહેરવા હા તો લઈ જાય.
ના આવું નથી આરે.
હું લઉં? રેવા દે, ગમે પેરમાં રાહુલ રેવા દે.
ભૂંડો લાગ્યો. ઓય
માથા કાળા માથારો માનવી, લાલ શિંગડારો માનવી.
બ્લોકમાં ઊંધો.
પેલા દાંત કાઢે બધા.
કાઢ કાઢ દાંત બધા જા ભાઈ, દાંત કાઢીને જાય એકલાના.
ઉપર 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 દિલ
ઓય બોરે.
કોનું હે?
આપણું દિલ જડી ગયું, તૂટી ગયું તું ને.
કે કોણે તોડ્યું તું?
પણ લાલ હોય આવું ક્યાંથી હોય?
આપણે અમેરિકામાં તો લાઈનો નાખી નથી એટલે હાલો ગુજરાતમાં ક્યાં જાય?
એવું છે. આ કાળા શિંગડા ભાઈ એ ભેગા થઈ ગયા અત્યારે વચ્ચે વચ્ચે પાછા. ચકલું ઉડે, આ ચકલું ઉડે જો અહીંયા કણે.
સંજય કાકા, ઓલું ચકલું ઉડે. જો તો જરાક પવન આવે છે.
પવન નથી, ચકલામાં જીવ નથી, ચકલું ઉડે અત્યારે એમ નામ.
હવે પાંખું માં કહેતા પૂરું થવા દે. બેટરી પૂરી થઈ જવા.
બેટરી ડાઉન થઈ. એ લ્યો રાઇફલ લીધી, હટી જાવ હટી જાવ.
ઓ હાય, આ ઘરે જોઈ
M41 હે. એલા એ બરે
ઉપરથી નહીં ચાલુ કરે. મારા બેટો બાજ એમ ઉડ્યો દર્શન. હવે પૂરું થવા આવ્યું હે.
બાદ તો ઉડે ને. તારે કે ઘરે લગાડવું છે કાકા?
કૂદકા મારે દર્શન જોતો.
બાય બાય.
ભાઈ ભાઈ
અલા એ તો આ ઠેકડા મારે, ઠેકડા મારો શીખું તાન પાસે આવવું પડે.
માટીના હો.
માટીના આભો કે છે ના હે?
વાંઢા રખડે.
માટીના માટીના.
रहने दे, तेरे बस की बात नहीं है, रहने दे. એ આપને
એક માન માં રાહુલભાઈ ભેગો થયો, આમાં રાહુલ દેખાણો તો ઓલો હરખો વાઈ ગયો સનલો. અય ક્યાંય ખોવા ગયા તા?
એ તેજુડીને ફોન કરતો, વિડીયો કોલ કરતો.
અય ક્યાં ખોવા ગયા તા?
ઘરના હાટો કાનુડો લેવા આવ્યો તો, કાનુડો
તમે તો હો કાનુડો ઘરના આટો બીજો કયો લેવો હે?
લેવો પડે.
એવું છે.
बंद करो हाथ जोड़ के मैं।
કરતો તમને.
લીધી એમને.
કાકા લીધું યાર, અમે અડધો મેળો કરીને આવતા રહ્યા યાર, તમે હજી એક ને એક વસ્તુ લ્યો હો યાર.
હા
હાલો ને યાર.
હું હાલો હાલો ની ક્યાં જઈએ? એકલા એકલા ભાગી જાવ, જ્યાં જાવ ત્યાં એકલા એકલા ઉપડી જાય છે.
એકલા એકલા નહીં.
જામફળ વેચવાળા બાપા હે,
એ આ તો શું હે?
જામફળ વાળા બાપા આવ્યા તો
લેવી લાગે બે હાટુ સાયકલ.
માથે બેહવાનું હોય.
હાલો ને, તમે બહુ કહી ગયો.
હા એ
હે લા
હા હાલો.
લઈને કેમ ના સબી તો લઈને તો તું રખડસ, તને કઈ શોખે લઈને જવાનો?
આપણે યાર ક્યાં લીધી? આપણે તો પકડી છે યાર, પકડવી પડે ને.
સોમનાથ, સોમનાથ ભાઈ, સોમનાથ જવું છે?
દ્વારકા દ્વારકા.
સોમનાથ જાવ, મને તો ઘરે મૂકી જાવ. હાલો.
400 રૂપિયા સજા
હું ટ્રાફિક છે આપણા મેળામાં ભાઈ ભાઈ.
ઓ દર્શન વિમાન આવી ગયું આ બાજુ, આ બાજુ.
વિમાન ક્યાં? વિમાન બેવું છે મારું વિમાન, એરોપ્લેન છે મારું ભાઈ. આ
વિમાન વિમાન.
ઉડકા આંકવા હે.
હું દર્શનિયા લેવું હે તો આ
જોવા આવ્યો, ખાલી જોવા.
ઓહો,
આ જોવાનું હોય, જોવાની મજા આવે, આવું લેવાતું હોય છે. અરે કાકા, આ જોવાનું જ લેવાનું હોય.
ખાલી જોવા,
વળતી બોલ જરી કે ના આવડે કાકા.
ખાલી જોવાનું હોય, લેવા
એ આ હું લે,
ના, ઈ જ કરે છે ને જોવાનું કામ. એ જોવાનું કામ ચાલુ બધું. સંજય કાકા
હું લે આ?
ડખો થઈ ગયો, ડખો થઈ ગયો.
નકો થઈ ગયો.
હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર, હેલિકોપ્ટર ઉપાડી રહ્યું છે. તમારે જો કોઈને કુટિયા પર ચડવું હોય તો આવી બેઠો છે. આ જો, આ કોણ જાય હવે?
એ કોણ જાય છે?
નાના છોકરાઓનું છે, મોટાનું કોઈ નથી આયા કણ હવે.
કરીને હું નહીં હાલું આમાં, હું નહીં હાલું બાપા.
રાહુલિયા હું છે? નાના મોટા, નાના મોટા,
નાના મોટાનું છે, આપણે હાંડિયાનું.
દીકરો યાર આવે. આને એમને દાઢી ઉગી ગઈ છે.
આ દાઢી કરાવી.
આ હું હાલું? ના ના, દાઢી નથી આવી, મૂછું નથી આવી.
નાના છોકરાને હું
આ બધા વિમાન મારા ઘરે હતા ને મારા ઘરેથી બધા હેલિકોપ્ટર પોગાડ્યા મેં ખાલી. જો આ આપણા ઘરના બધા છે, હું જ મૂકવા આવ્યો ત્યાં કણે માથે બેહારીને. એકો એક બધાય મારા હે.
તું ચૂપ રે બાબા, તું ચૂપ રે. હા.
બાય બાય. અલા એ
આ દર્શન આવું હે, દર્શન
મૂકતો ને હો, ડખો ભલે થઈ જાય.
ભાઈ બાજી લેજો.
બાય બાય. મેં કઈ બીજો માંદો. આ રાહુલિયા, રાહુલ માંદો પડે, પાછો ન પડે. એ
હજી ઉતારવાનું નથી.
ઉપાડ લીધો, જોઈ લ્યો.
આવું ને
ભાઈ નું ઘડી ઘડી મોટું બગડવા, ચડી બગડી જવાની એ કાંઈ દે. એ ગયો ગયો, રોવા મંડવાનો આવ્યો નહીં હવે.
હવે ગયો.
આ લો નાખો ઊંધો. આમાં હાલે અમે હું નો ના ના એવડો છું નહીં હાલે.
એમાં એ છોકરાઓનું નહીં.
ના એટલે હવે લેવા દે, લેવા દે.
બધા જી જી ચકડી પૂછી, બધી ચકડી ના જ પાડે. જેટલી ચકડી પૂછી બધી ના, બધી ના ના ના.
હવે આ છોકરાઓને એના ગઈઢાવને નો રાખે.
તમે મારા
બા આપણે થોડા કઈ થાય, તમે કઈ થાય, અમે કઈ થાય. આ જો દે બોલ્યા ગયા જો અહીંયા કણે.
50 રૂપિયા કે 20 રૂપિયા જ લઈને આવ્યો.
તો આપણ નો આવતા જ મેળામાં ધોયડા દાવો મેળામાં જેવા હોય એવા મોઢા કરીને. સાલા શુરુ હોતે પૂરા હો ગયા.
यहाँ पे નો મજા આયા.
ઇધર આ હું 50 50 ના ટોળામાં નથી નીકળવા વાળો.
આ રાહુલિયા જીભે લટકાઈ જા, જીભે લટકાઈ જા. આ જીભે લટકાઈ જા, જીભે જીભે લટકાઈ જાવ. અંદર બેઠા ને બધા ચેનલ વી થઈ જવાની વેલા મોડે. હવે કે હરખા નથી રહે એકવાના. મોટા ભાઈ તાર લીધો. Thank you મોટા, thank you. બોલ તો ખરી કે આવો કા આવું. અલા મારો ભાઈ સાહિલ, હું યાર હલે અલે યાર એમ તો હાથ તો યાર.
બસો ને ભાગી જવું પડી નહીં ગયું ને.
એ આવું ચાલુ કર્યું.
ના પાડે એટલે બધા એમ ના પાડે. એ જાવું ક્યાં હવે? યાર જવા દ્યો ને.
આપણા રાહુલિયા, આપણા મામને કઈ ચકાડી નથી આમાં તો ક્યાંય જોવા મળતી.
ના, ઓલા બધા ના જ પાડે.
મેળો જ નાના છોકરાઓનો હે.
આ બધાને દાઢી અમને બે ત્રણ ને નથી, છોકરાઓને તો જવા દ્યો.
આ તો હાલે ને. આ તો હું હાલું.
ચેરાવ ચેરાવ ચાવ ચરાવ ચરાવ. એવું કરો ભાઈ, જીને કે જીને કે સાથ.
કોઈ બિહાર તુરતી આમાં.
હા, હું હાલે મોટા સાહિલ જ રખડે આમ.
હાલો હાલો,
ઉડકામ બેવું મારે, આ મારે ઉડકામ બેવું હે.
હવે ઘર ભેગી નો થાને.
હા, આકો મોટા, આકો મોટા, મોજ કરો.
હાલે આખો માંડો, હાલો હાલો.
આને બિહારો, આને બિહારો હુડકામાં.
लेकिन एक सेकंड। तू चुप रे बाबा, तू चुप रे, हाँ?
ઓ ધર્મી કે હુડકામાં.
જલ્દી ઉતાવળ રાખ, ઉતાવળ. આયુ.
અમને કોઈ બિહારતું જ નથી. એ હાલો હાલો હાલો.
હું તમને કેવો હરામી આયા, તમને હું એવો હરામી માણસ દેખાડું ને એની વસ્તુ બીજા વખત ઉપાડવા દે છે. જો આ રહ્યો, એની વસ્તુ ફોટો લીધો, આ બીજાને દઈ દીધું બધું હાથમાં લેવા. આ ભાઈ પર તો ડિસ્ટર્બ કરો રેલગાડી હાટું.
હું છે ટિકિટ? 40 રૂપિયા હે.
40 રૂપિયા તો ભાઈ કેટલા?
એ ઓલો કેમ ગયો?
આયા હાલો. એ રેલગાડી બેવું ચાલો ને ભાઈ.
40 રૂપિયા કે હે.
એ 40 રૂપિયા કે.
40 માં નો મેળા, 40 એટલા.
40 વી રાખો બધા બે.
નહીં, આખો એમ.
100 રૂપિયા ખીચામાં.
એ જાવું હે?
અમને ખબર હે.
હે? એ ભાઈઓ, એ જાવું હે ને વી વી?
વી
તમે ક્યાં જાવ છો?
ભલે આમાં હું આમાં હાલો બધાય.
20 રૂપિયા કેટલા આમાં બે જવું.
એ વિડીયો ઉતારવા હે ને ખાલી. એ કેટલા હતા? બે કે ત્રણ?
કે કહેવાય નહીં, કહેવાય નહીં, કહેવાય.
ત્રણ રાઉન્ડ વી.
ત્રણ રાઉન્ડ.
આ વિડીયો ઉતારવા વાળો આવી ગયો.
આ
વિડીયો છે ભાઈ, આનો નામ.
ડાકુ ડાકુ. ગીત મસ્ત વાગે કને? ગીત કેવું વાગે? 50માં બે બોલો હે, બેટ બેટ બધું હો.
હા, 50માં ત્રણ બે બે. હા, ત્રણ બોલ.
હાલો હાલો.
હાલો એ બચ્ચા. ઓય સુનો બે હો. આ રવડિયા.
આગળ જો ને, ફોટું ફોડશે.
સુનકા ઉડ ઉડ સુનકા ઉડ. હા, અરે યાર ના આવે. આ હું કર્યું? આવ તો યાર, આબરૂ કાઢી.
એ તો પડેલા છે.
Bye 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 bye. ક્યાં ગયો? ગયો ક્યાં?
બુલેટ જીતો બુલેટ.
બુલેટ 1 કરોડ 7 લાખ જીતી ગયો હે. હા, 1 કરોડ વાળા ભાઈ ઉઠ્યું. આબરૂ ટકા કે વેચીએ.
જીતીન તને કેવું?
તો ગાઈસ, મેળામાંથી તારે આવતા રહીએ એમ છ છ જણા ઘરે. હવે અમારા ઘડી ઠેકાણામાં બેસી, પછી ઘરે જઈને સુઈ જાય.